સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી આગામી તારીખ 22મી ડિસેમ્બરના રોજ યોજાશે, ત્યારે સુરત શહેરના એડવોકેટ ટર્મિશ કણીયા, જે 18 વર્ષનો અનુભવ ધરાવતા છે, તેમના દ્વારા પ્રમુખ પદ માટેની ઉમેદવારી પત્ર છેલ્લા સમય ભરવામાં આવ્યું છે. શું છે તેમના એજન્ડાઓ, આવો આપણે જાણીએ. નમસ્કાર. તો સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની આગામી 22મી ડિસેમ્બર 2023ના રોજ જે છે એ ઇલેક્શન યોજાવાનું છે. પ્રથમવાર 11 કાઉન્સિલ મેમ્બર્સનું સિલેક્શન નહીં પણ ઇલેક્શન થવા જઈ રહ્યું છે. આ બદલાવ ખૂબ જ જરૂરી છે અને આ વખતના જે પ્રમુખ પદ પ્રતિનિધિઓ છે એ લોકો પણ ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું છે. આ બે ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યા હતા, પરંતુ લાસ્ટ મોમેન્ટ એની કે 8મી ડિસેમ્બરના રોજ જે છે એ લાસ્ટ મોમેન્ટ પર જે ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું છે, એ ઉમેદવાર સાથે આપણે ઉપસ્થિત છે, એમની સાથે વાત કરશું ને કેવી રીતે, શું કારણ છે લાસ્ટ મોમેન્ટ પર ઘણા બધા સવાલો આવી રહ્યા છે. વકીલ મંડળમાં પણ એ બધા પ્રશ્નો ઊભા થયા છે કે લાસ્ટ મોમેન્ટ શું રીઝન છે. સૌ પ્રથમ તમારું નામ?
હું ટર્મિસ કણીયા, એડવોકેટ, સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનનો છેલ્લા 17 વર્ષથી હું મેમ્બર છું. 17 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. સરકાર સાથે જોડાયેલ વ્યક્તિ, લીગલ સેલમાં પણ છું. હાલ જ્યારે આ ઇલેક્શનની શરૂઆત થઈ, ઉમેદવારોની ફોર્મ ભરવાની, એમાં એન્ડ મુમેન્ટ પર મને જે ઉમેદવારોમાં જોવામાં આવ્યું તો ક્યાં તો સંઘર્ષની વાત છે અથવા તો વિરોધની વાત છે. કોઈ પણ કાર્ય સંઘર્ષ અને વિરોધથી થતું નથી. એને માટે શરૂઆત તમારી બ્રિજ હોવી જોઈએ. તમારે એક પાયો બનાવવો જોઈએ કે જેનાથી તમે સરકારની સમક્ષ પોતાની ચોક્કસ રજૂઆત મૂકી શકો. પરિસ્થિતિ એવી છે કે જ્યારે સંઘર્ષ અને વિરોધની વાત ચાલતી હોય તો વકીલોનું હિત કોઈ સંજોગે જળવાવાનું નથી, એ મને શ્યોર થઈ ગયું હતું. એ કારણોસર છેલ્લી ઘડીએ મારે ફોર્મ ભરવું પડ્યું. હું પોતે આ ઇલેક્શન માટે કોઈ મારી ગણતરી જ વર્ષોથી નથી, પણ જે પરિસ્થિતિનું નિર્માણ થયું ને ત્યારે મને એમ થયું કે આ ફોર્મ ભરવું જરૂરી છે. હું ખાતરી આપું છું મારા બાર એસોસિએશનના મેમ્બર્સોને, જે કોર્ટનો મુદ્દો છે, પોલીસ સ્ટેશનનો મુદ્દો છે કે કોર્ટની અંદરની વ્યવસ્થાઓનો મુદ્દો છે, એ તમામની નિકાલ કરવાનો અને તે પણ વકીલોના હિતમાં નિકાલ કરવાનો હું વચન આપું છું, હું ખાતરી આપું છું. પણ આ વાત ફક્ત સંઘર્ષ અને વિરોધથી ના થઈ શકે. સરકાર પાસે બેસવું પડે અને જે રીતે હું સરકાર સાથે બેસવાની સક્ષમતા ધરાવું છું એટલા માટે મારે આ ફોર્મ ભરવું પડ્યું છે.
જે તમે વાત કરી સંઘર્ષ અને આપણે ગયા વર્ષની પ્રતિનિધિઓની પેનલ જે આપણે મેમ્બર્સ જોયા છે તો એ ઘણા બધા એવા નેગેટિવ ઇશ્યુઝ પણ ક્રિએટ થયા છે. તો આ વખત કેવા પ્રયાસો કરવામાં આવશે અને કયા મેઇન એજન્ડા, તે તમે કોર્ટનું એક એજન્ડા કીધું છે, બીજા કયા કયા એવા એજન્ડા તમે આવનારા વર્ષમાં, તમારા વર્ષ જે હશે એમનું કયા એજન્ડા પર મેઇન ફોકસ કરવામાં આવશે?
કોઈ પણ જુનિયર વકીલ મિત્ર અમારા જે પણ હશે, એને ઘણીવાર કોટ પહેરવા માટેની પણ તકલીફો હોય છે, ઘણીવાર બુક્સની તકલીફ હોય છે. અમારા ધ્યાનમાં, અમારી નજરમાં જે પણ કોઈ આવા મુદ્દાઓને લાવવામાં આવશે, એ તમામ હું પૂરા કરીશ એ લોકોને. આ સિવાય કેટલીક ઝેરોક્સને લગતા ઘણીવાર ઇસ્યુ આવે છે, ટપાલ કરવાની છે, હું ખાતરી આપું છું કે મારા કાર્યકાળ દરમિયાન એ પૂરા કરી દઈશ. આ સિવાય પાર્કિંગનો મુદ્દો છે, કોર્ટ ખસેડવાનો મુદ્દો છે. તમને જાણ કરું, અમારા આ અગાઉ, એની અગાઉના વર્ષમાં હું કાઉન્સિલ મેમ્બર હતો. અમે લોકોએ આ વાત સરકારના સ્થાને બહુ સરસ રીતે રજૂ કરેલી, પણ સ્વાભાવિક છે, એક વર્ષનો ટર્મ પૂરો થઈ જાય છે, સરકારમાં વાત, હાઈકોર્ટમાં વાત. ફક્ત સરકાર આને માટે જવાબદાર નથી, આપણી હાઈકોર્ટને પણ આમાં કન્વિન્સ કરવી પડે એમ છે. તો આ તમામ મુદ્દાઓ જોવા પડે. હાઈકોર્ટ પોતે જે નિર્ણય લે છે એને આધારે સરકાર કાર્ય કરે છે. જેથી મારું એવું માનવું છે કે દરેક જગ્યાએ બહુ પોઝિટિવ વાત હું મૂકી શકીશ અને વકીલોના હિતમાં 100% નિર્ણય લાવીશ.
ઘણી વખત એવું થતું હોય કે કોર્ટની બહાર જ વકીલો ઉપર હુમલો થતો હોય છે, એવા કેસો, તો એવા વકીલો માટે સ્ટેન્ડ લેવા માટે કયા પ્રયાસો કરવામાં આવશે?
100% વકીલોની સિક્યુરિટી માટેના પ્રયત્નો થશે. અને તમને ખબર હોય તો એક એડવોકેટ્સ માટેનો કાયદો જે પણ એક અત્યારે ઓન ચેનલમાં છે, એને માટે પણ લખાણ એટલે રજૂઆત મોકલીશું અને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ પણ અમલમાં આવે એવી સરકારને 100% ભલામણ કરશું. અંદર સિક્યુરિટી અને એને લગતી જે કોઈ પણ સમસ્યા હશે એનો પણ સરકાર સાથે બેસીને નિકાલ લાવવાની આપણી સક્ષમતા છે.